ભારતીય કલા કેન્દ્ર દ્વારા સુરત ખાતે સાત દિવસીય શિવકાલીન યુદ્ધ કલા તાલીમ શિબિરનું આયોજન કરવામાં આવ્યું. સુરત શહેરમાં ભારતીય કલા કેન્દ્ર દ્વારા સાત દિવસીય શિવકાલીન યુદ્ધ કલા તાલીમ શિબિરનું આયોજન કરાયું હતું. શિબિરના સમાપન પ્રસંગે તાલીમાર્થીઓ દ્વારા એક કલાક સુધી શૌર્ય પ્રદર્શન કરવામાં આવ્યું હતું, જેમાં લાઠી, દંડ, પટ્ટા, તલવાર અને ભાલા વગેરે શસ્ત્રોનું પ્રદર્શન કરાયું હતું. આ શિબિરમાં ભારતીય વ્યાયામ જેવા વિવિધ પ્રકારના દંડ, બેઠક, સર્વાંગ સુંદર વ્યાયામ, સૂર્ય નમસ્કારની સાથે દિવસનો આરંભ થતો હતો. સવારે અને સાંજે બંને સમયે લાઠી, દંડપટ્ટા, તલવાર અને ભાલાની તાલીમ આપવામાં આવી હતી. દિવસે બૌદ્ધિક સામર્થ્ય માટે વિવિધ વિષય ઉપર નિષ્ણાતો દ્વારા માર્ગદર્શન અને ચર્ચાનું આયોજન કરાયું હતું. શિબિરના સમાપન કાર્યક્રમમાં મુખ્ય અતિથિ કુલપતિ કિશોરસિંહ ચાવડા, ટીડી વશી સરસ્વતી વિદ્યા મંદિરના ટ્રસ્ટી આશાજી ભંડારી ઉપસ્થિત રહ્યા હતા. અધ્યક્ષ તરીકે પરમેશ્વર રાજપૂત ઉપસ્થિત રહ્યા હતા. મુખ્ય વક્તા શરદ હેબાલકરે તાલીમાર્થીઓના ભવિષ્યમાં આ તાલીમને પ્રશિક્ષણ સમાજ સુધી લઈ જવાની વાત કહી હતી. તેમણે વધુમાં કહ્યું હતું કે આજે ભાલા, પટ્ટા અને લાઠી ચલાવી રહ્યા છે, તેઓ આવતીકાલે બ્રહ્મોસ પણ ચલાવી શકે છે. તેઓએ શસ્ત્ર અને શાસ્ત્રમાં સમર્થ અને સક્ષમ બનવાની વાત કહી. આ કાર્યક્રમમાં વાયુસેનાના પૂર્વ સૈનિક શ્રીમતી શરયુ હેબાલકર, વિમલજી પટેલ અને જગદંબ પરિવારમાંથી શ્રીમતી અદિતિ ધર્મરાજ કટિયારે ઉપસ્થિત રહ્યા હતા.
શીખવાનું મળ્યું, શારીરિક, શસ્ત્ર, વ્યાયામ અને બીજું પણ બહુ. અહીંયાના બૌદ્ધિકના વિષયો પણ બહુ સારા હતા. અને સાચું કહું તો મેં બધા શિક્ષાર્થીઓને પણ વિનંતી કરું છું કે તમે આમાં જોડાઓ. અહીંયા કોઈ બધા વ્યક્તિનું શારીરિક, માનસિક અને બૌદ્ધિક વિકાસ થાય છે, તો તમને વિનંતી કરું કે આમાં જોડાઓ.
રામ રામ, મારું નામ શબરી ધર્મરાજ કટિયારે. હું સત્તર વર્ષની છું અને હું આ શિબિર ત્રીજી વાર કરું છું. આ શિબિર પહેલી વાર સુરતમાં થાય છે. પહેલાં બે વર્ષ મેં નાસિકમાં કર્યા હતા. આ વર્ષે પ્રથમવાર સુરતમાં જગદંબ કલા કેન્દ્રના તરફે થાય છે અને આ શિબિરમાં અમે વ્યાયામ, ભારતીય યુદ્ધ કલા, ભારતીય વ્યાયામ શીખ્યા છીએ, અલગ અલગ બૌદ્ધિક સાંભળ્યા છીએ. એની સાથે અમે શ્લોક, ગીતો, નવા નવા વિચારો સાંભળ્યા છીએ, નવા નવા લોકોને મળ્યા છીએ, જે લોકો સિદ્ધ છે એવા લોકોને મળ્યા છીએ. અને આ શસ્ત્રકલા શીખવાની આ પેઢીમાં ખૂબ જ જરૂરત છે. આજકાલની જનરેશનને જોઈને આપણે કહી શકીએ છીએ કે છોકરીઓ સેફ નથી. આપણે જોઈ શકીએ છીએ, રોજની ન્યૂઝમાં કોઈને કોઈ એક કેસ હોય જ છે. તો છોકરીઓએ સશક્ત બનવા માટે, કોન્ફિડન્સ વધારવા માટે ખાસ અને પોતાના પર ભરોસો રાખવા માટે આ શસ્ત્ર વિદ્યા શીખવી જરૂરી છે. આવી જ રીતે અમે આગળ વધતા રહીશું. ધન્યવાદ.
सिद्धि राजू पालकर. हम कोल्हापुर से आए हैं. ये युद्ध कला सिखाने के लिए इधर आए हैं और इधर पहली बार है हम गुजरात में आए हैं और सीखने का अनुभव बहुत अच्छा है. इसमें प्रथम श्रेणी वाली जो विद्यार्थी है, उनको हम लाठी, भाला, पट्टा और द्वितीय वाले हैं उनको तलवार, बाना, ये शस्त्र सिखाया है. और उसके बाद भारतीय व्यायाम, उसमें सर्वांग सुंदर व्यायाम, सूर्य नमस्कार, भूमि नमस्कार, दंड, बैठक, ऐसे भारतीय व्यायाम ही सिखाया है. और इधर के जो बच्चे हैं, उन्होंने अच्छे तरह से सिखाया और हमारा प्रतिसाद अच्छी तरह से उन्होंने दिया है. धन्यवाद.
નમસ્તે. માનસી વિકાસ સંસ્થાન અંતર્ગત જગદંબ ભારતીય કલા કેન્દ્ર સુરત આયોજિત સવ્યસાચી ગુરુકુલમ કોલ્હાપુર સાથે સાત દિવસીય શિવકાલીન યુદ્ધકલા પ્રશિક્ષણ શિબિરનો આજે સાંગતા સમારોહ હતો. એકત્રીસ મેથી લઈને સાત જૂન સુધી ગુજરાતના પાંત્રીસ જેટલા બાળક બાળકીઓ અહીંયા અન્ય અન્ય પ્રકારનું શસ્ત્ર પ્રશિક્ષણ લેતા હતા. ભારતીય વ્યાયામ પદ્ધતિનું પણ એમને પ્રશિક્ષણ લીધું છે. દંડ, બેઠક, સર્વાંગ સુંદર વ્યાયામ, દેશભક્તિ પર ગીત, સંસ્કૃત શ્લોક, ભારતભૂ સ્તોત્રમ, ભારત માતાની આરતીની સાથે જ લાઠીકાઠી, ભાલા, દાંડપટ્ટા, તલવાર એનું પણ શસ્ત્રનું વિધિવત શાસ્ત્રોક્ત એવું પ્રશિક્ષણ એમને લીધું છે. સવ્યસાચી ગુરુકુલમથી બે શિક્ષિકાઓ પણ અહીંયા ઉપસ્થિત હતા અને આજે એમનો દોઢ કલાક જેટલું શૌર્ય પ્રદર્શન અહીંયા પ્રસ્તુત થયું હતું. માનનીય ચાવડા સાહેબ કુલપતિ આ કાર્યક્રમ માટે ઉપસ્થિત હતા અને બધા જ વિદ્યાર્થીઓના માતા, પાલક અને જેટલા પણ વાલીઓ છે એ પણ અહીંયા ઉપસ્થિત હતા. બધાનું જ હું હાર્દિક અભિનંદન કરું છું અને ધન્યવાદ આપું છું.